નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ. મિત્રો, આમાં આપણે વાત કરીએ છીએ બાલકૃષ્ણથી લઈને યોગેશ્વર શ્રીકૃષ્ણ સુધીની. કેમ કે બાલકૃષ્ણ તો એક લીલા માત્ર છે, પરંતુ એ છે યોગેશ્વર કે જેની લીલાનો કોઈ પાર નથી અને એમને સામાન્ય બુદ્ધિથી સમજવા કઠિન છે. તો મિત્રો, આવી વાતો અને કથાઓનું આપણે જ્યારે શ્રવણ કરી રહ્યા છીએ ત્યારે આશા છે કે બધાને આ વાત અને કથા પસંદ આવતી હશે. અને જો આપ નવા હો તો Spiritual world આધ્યાત્મિક ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને બાજુવાળા બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, કાલે આપણે જોયું કે કઈ રીતે પૂતનાનો ઉદ્ધાર કર્યો. જે માતાની ગતિ આપે છે એ ગતિ શ્રી કૃષ્ણ ભગવાને પૂતનાને આપી. હવે આજે આપણે જોઈએ આગળ. મિત્રો, આ પ્રશ્ન છે એ સુખદેવજી મહારાજને પરીક્ષિતે પૂછ્યું કે સર્વશક્તિમાન ભગવાન શ્રી હરિ અનેક અવતાર ધારણ કરીને ઘણી જ સુંદર અને સાંભળવામાં મધુર એવી લીલાઓ કરે છે. તે બધી મારા હૃદયને અત્યંત પ્રિય લાગે છે. તે લીલાઓના શ્રવણ માત્રથી ભગવત સંબંધી કથાઓમાં અરુચિ અને વિવિધ વિષયોની તૃષ્ણા નષ્ટ થઈ જાય છે. મનુષ્યનું અંતઃકરણ તરત જ શુદ્ધ થઈ જાય છે. ભગવાનના ચરણ કમળમાં ભક્તિ અને તેમના ભક્તજનોમાં પ્રેમ પણ પ્રાપ્ત થઈ જાય છે. જો તમે મને તેમના તેના શ્રવણનો અધિકારી સમજતા હો તો ભગવાનની તે જ મનોહર લીલાનું વર્ણન કરો. ભગવાન શ્રી કૃષ્ણએ મનુષ્ય લોકમાં પ્રગટ થઈને મનુષ્યોના સ્વભાવનું અનુસરણ કરતા રહીને જે બાળ લીલાઓ કરી છે તે ખરેખર અદ્ભુત છે. તેથી તમે તેમની બીજી બાળ લીલાઓનું પણ વર્ણન કરો. પરીક્ષિતના આ પ્રશ્નનો જવાબ આપતા સુખદેવજી કહે છે કે એકવાર ભગવાન શ્રી કૃષ્ણના પડખું બદલવા અંગેનો અભિષેક ઉત્સવ મનાવવાની તૈયારીઓ થઈ રહી હતી. તે જ દિવસે શ્રી કૃષ્ણનું જન્મ નક્ષત્ર પણ હતું. ઘરમાં ઘણી સ્ત્રીઓની ભીડ જામી હતી. મંગળ ગીતો અને વાજિંત્રો અને વિપ્રોના મંત્રોચ્ચાર સાથે તે સ્ત્રીઓની વચ્ચે ઊભા રહી યશોદાજીએ શ્રી કૃષ્ણનો અભિષેક કર્યો. નંદરાણી યશોદાજીએ બ્રાહ્મણોનું પૂજન કરી ખૂબ સન્માન કર્યું. તેમને અન્ન, વસ્ત્ર, માળા, ગાયો વગેરે મનવાંછિત પદાર્થો દાનમાં આપ્યા. જ્યારે યશોદાજીએ તે બ્રાહ્મણો દ્વારા સ્વસ્તિ વાચન કરાવી અને લાલાનું સ્નાન આદિ કાર્ય સંપન્ન કરી લીધું ત્યારે તેમણે જોયું કે લાલાને નિદ્રા આવી ગઈ છે. તેને ધીરેથી સુવાડી દીધો. થોડી વારમાં શ્યામ સુંદરે આંખો ખોલી ત્યારે તેઓ સ્તનપાન માટે રડવા લાગ્યા. તે સમયે મનસ્વિની યશોદાજી ઉત્સવમાં આવેલા વ્રજવાસીઓના સ્વાગત સત્કારમાં વ્યસ્ત હતા.
તેથી તેમણે શ્રી કૃષ્ણના રડવાનો અવાજ સાંભળ્યો નહીં. ત્યારે શ્રી કૃષ્ણ રડતા રડતા પોતાના પગ ઉછાળવા લાગ્યા. શ્રી કૃષ્ણને એક ગાડાની નીચે સુવડાવ્યા હતા. તેમના ચરણ હજી લાલ લાલ કૂપળો જેવા અત્યંત કોમળ અને નાના નાના હતા, પરંતુ તે નાનકડો પગ લાગતા જ વિશાળ છકડો એટલે કે ગાડું ઊંધું થઈ ગયું અને તે છકડા ઉપર દૂધ, દહીં વગેરે અનેક રસોથી ભરેલી માટલીઓ અને બીજા વાસણો રાખેલા હતા તે બધા જ ફૂટી ગયા અને ગાડાના પૈડા અને ધરી છૂટા પડી ગયા. તેની ધૂસરી તૂટી ગઈ. પડખું બદલાવાના ઉત્સવમાં જેટલી પણ સ્ત્રીઓ આવી હતી તે બધી જ યશોદાજી અને રોહિણીજી, નંદબાવા અને ગોપજનો આ વિચિત્ર ઘટનાને જોઈ અને વ્યાકુળ થઈ ગયા. તેઓ પરસ્પર કહેવા લાગ્યા કે અરે, આ શું થઈ ગયું? આ ગાડું પોતાની મેળે કઈ રીતે ઊંધું થઈ ગયું? તેઓ આનું કોઈ કારણ નક્કી ન કરી શક્યા. ત્યાં રમતા બાળકોએ ગોપ ગોપીઓને કહ્યું કે આ કૃષ્ણએ રડતા રડતા પોતાના પગની લાતથી તેને ઉલટાવી નાખ્યું છે, એમાં કોઈ સંદેહ નથી. પરંતુ ગોપજનોએ તેને બાળકોની વાત છે એમ માની અને તેના પર વિશ્વાસ ન કર્યો. બરાબર જ છે ને? તે ગોપજનો આ બાળકના અનંત બળને જાણતા ન હતા. યશોદાજીએ માન્યું કે આ કોઈ ગ્રહ વગેરેનો ઉત્પાત છે. તેમણે પોતાના રડી રહેલા લાડલા લાલને ખોળામાં લઈ બ્રાહ્મણો પાસે વેદ મંત્રો દ્વારા શાંતિપાઠ કરાવ્યો અને પછી તેઓ શ્રી કૃષ્ણને સ્તનપાન કરાવવા લાગ્યા. ગોપજનોએ પછી ગાડાને સીધું કરી દીધું અને પહેલાંની જેમ તેના ઉપર બધી સામગ્રી મૂકી દીધી. બ્રાહ્મણોએ હવન કર્યો અને દહીં, અક્ષત, કુશ અને જળથી ભગવાન અને તે ગાડાનું પૂજન કર્યું. જે કોઈના ગુણદોષમાં દોષ કાઢતા નથી, જૂઠું બોલતા નથી, દંભ, ઈર્ષ્યા અને હિંસા કરતા નથી તથા અભિમાન રહિત છે તેવા સત્યશીલ બ્રાહ્મણોના આશીર્વાદ ક્યારેય વિફળ જતા નથી. આવું વિચારીને નંદબાબાએ લાલાને ખોળામાં ઉઠાવી લીધો અને બ્રાહ્મણો પાસે સામવેદ, ઋગ્વેદ અને યજુર્વેદના મંત્રો દ્વારા સંસ્કૃત અને પવિત્ર ઔષધિઓથી યુક્ત જળથી અભિષેક કરાવ્યો. તેમણે ખૂબ જ એકાગ્રતાથી સ્વસ્તિ પાઠ વંચાવી અગ્નિમાં હોમ કરી બ્રાહ્મણોને ઉત્તમ ગુણવાળા અન્નનું ભોજન કરાવ્યું. ત્યાર પછી નંદબાબાએ પોતાના પુત્રની ઉન્નતિ અને અભિવૃદ્ધિની કામનાથી બ્રાહ્મણોને સર્વગુણ સંપન્ન ઘણી બધી ગાયો આપી. તે ગાયો વસ્ત્ર, પુષ્પમાળા અને સોનાના હારથી શણગારેલી હતી. બ્રાહ્મણોએ તેમને આશીર્વાદ આપ્યા. એ વાત સ્પષ્ટ છે કે જે વેદવેતા અને સદાચારી બ્રાહ્મણ હોય છે તેમના આશીર્વાદ ક્યારેય નિષ્ફળ જતા નથી. એક દિવસની વાત છે, સતી યશોદાજી પોતાના પ્રિય લાલને ખોળામાં લઈ અને રમાડતા હતા. તેવામાં એકાએક પુત્રનું વજન પર્વતના શિખર જેટલું ભારે થઈ ગયું અને તેઓ લાલનો ભાર સહન ન કરી શક્યા. તેમણે ભારથી પીડાઈ અને શ્રી કૃષ્ણને જમીન પર મૂકી દીધા. આ નવી ઘટનાથી તેઓ ખૂબ વિસ્મિત થઈ ગયા. ત્યાર પછી તેમણે ભગવાન પુરુષોત્તમનું સ્મરણ કર્યું અને ઘરના કામમાં લાગી ગયા. તૃણાવર્ત નામનો એક દૈત્ય હતો. તે કંસનો અંગત સેવક હતો. કંસની પ્રેરણાથી જ તે વંટોળિયાનું રૂપ લઈ અને ત્યાં આવ્યો અને બાળક શ્રી કૃષ્ણને ઉડાડી અને આકાશમાં લઈ ગયો. તેને ધૂળથી આખા ગોકુળને ઢાંકી દીધું અને લોકોને જોવાની શક્તિ હરી લીધી. તેના અત્યંત ભયંકર ધ્વનિથી દસે દિશાઓ ગાજી ઉઠી. આખું વ્રજ લગભગ બે ઘડી ધૂળના અંધારાથી છવાઈ ગયું. યશોદાજીએ પોતાના પુત્રને જ્યાં મૂક્યો હતો ત્યાં જઈને જોયું તો શ્રી કૃષ્ણ ત્યાં ન હતા. તે સમયે તૃણાવર્તે વંટોળિયાના વેશમાં એટલી ધૂળ ઉડાડી મૂકી હતી કે બધા લોકો અત્યંત ઉદ્વિગ્ન અને બેસુદ્ધ થઈ ગયા હતા. તેમને કશું દેખાતું ન હતું. જોરદાર આંધી અને ધૂળની વૃષ્ટિમાં પોતાના પુત્રનો પત્તો ન લાગવાથી યશોદાજીને બહુ દુઃખ થયું. તેઓ લાલાને યાદ કરી અને બહુ શોક કરવા લાગ્યા અને વાછડાના મરી જવાથી ગાયની જે દશા થાય છે તેવી દશા યશોદાજીની થઈ ગઈ. તેઓ જમીન પર પડી ગયા. વંટોળિયો શાંત થતાં જ્યારે આંધીનો વેગ ઓછો થઈ ગયો ત્યારે યશોદાજીનો રડવાનો અવાજ સાંભળી અને બીજી ગોપીઓ ત્યાં દોડી આવી. નંદનંદન શ્યામ સુંદર શ્રી કૃષ્ણને ન જોયાને તેમના હૃદયમાં પણ ભારે સંતાપ થયો. આંખોમાંથી આંસુની ધારા વહેવા લાગી. આ બાજુ તૃણાવર્ત વંટોળિયાના રૂપમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને આકાશમાં ઉડાવી ગયો ત્યારે ભગવાનના ભારે વજનને તે ઊંચકી ન શકવાને કારણે તેનો વેગ શાંત પડી ગયો. તે વધારે દૂર ન જઈ શક્યો. પોતાનાથી પણ ભારે હોવાને લીધે તૃણાવર્ત શ્રી કૃષ્ણને નીલગીરીનું શિખર સમજવા લાગ્યો. શ્રી કૃષ્ણએ તેનું ગળું એટલું જોરથી પકડી રાખ્યું હતું કે તે અદ્ભુત બાળકથી પોતાને છોડાવી ન શક્યો. ભગવાને એટલા જોરથી તેનું ગળું પકડ્યું હતું કે તે બેશુદ્ધ થઈ ગયો. તેની આંખો બહાર નીકળી ગઈ, બોલતા બંધ થઈ ગયો અને પ્રાણરહિત થઈ બાળક શ્રી કૃષ્ણની સાથે તે ગોકુલની પાસે પડ્યો. ત્યારે આકાશમાંથી શિલા પર પડેલા અને શંકરના બાણથી વિંધાયેલા ત્રિપુરાસુરની પેઠે જેના સર્વ અવયવો છિન્ન ભિન્ન થઈ ગયા હતા ત્યાં એકઠી થઈ અને રડતી સ્ત્રીઓએ તે વિકરાળ દૈત્યને જોયો. ભગવાન શ્રી કૃષ્ણ તેની ઉપર છાતી પર લટકી રહ્યા હતા. એ જોઈ અને ગોપીઓ વિસ્મિત થઈ ગઈ. તેણે તરત જ ત્યાં જઈ અને શ્રી કૃષ્ણને ખોળામાં લઈ લીધા અને લાવીને જશોદાજીને આપી દીધા. બાળક મૃત્યુના મુખમાંથી સકુશળ પાછો આવ્યો. જો કે તેને રાક્ષસ આકાશમાં ઉડાવી લઈ ગયો હતો, છતાં તે બચી ગયો. આ પ્રમાણે બાળક શ્રી કૃષ્ણને સકુશળ મેળવી અને યશોદાજી, ગોપીઓ તથા નંદજી વગેરે ગોપજનોને ખૂબ આનંદ થયો. તેઓ કહેવા લાગ્યા કે ઓહો, આ તો ઘણા આશ્ચર્યની વાત છે. જુઓ તો ખરા, આ કેટલી અદ્ભુત ઘટના બની ગઈ. આ બાળક રાક્ષસ દ્વારા મૃત્યુના મુખમાં ધકેલી દેવામાં આવ્યો હતો, પરંતુ જીવતો જાગતો પાછો આવી ગયો અને તે હિંસક દુષ્ટ રાક્ષસને તેનું પાપ જ ખાઈ ગયું. સાચું જ છે કે સાધુ પુરુષ પોતાના સદ્ભાવને લીધે ભયમાંથી બચી જાય છે.
અમે એવું કયું તપ કર્યું હશે, ભગવાનની કેવી પૂજા કરી હશે, કયા જળાશયો બંધાવ્યા હશે, કયા યજ્ઞો કર્યા હશે અથવા કયા દાન આપ્યા હશે કે કયા પ્રાણીનું હિત કર્યું હશે, જેના પુણ્યના પ્રભાવથી અમારો આ બાળક સુખરૂપ પાછો આવ્યો. ખરેખર આ બહુ જ મોટા સૌભાગ્યની વાત છે. જ્યારે નંદ બાબાએ જોયું કે મહાવનમાં ઘણી બધી અદ્ભુત ઘટનાઓ બની રહી છે, ત્યારે આશ્ચર્યચકિત થઈ અને તેમણે વસુદેવજીની વાતનું વારંવાર સમર્થન કર્યું. મિત્રો, આવી અનેક સુંદર લીલાઓ છે, એનો આપણે નિત્ય શ્રવણ કરીએ, સ્મરણ કરીએ, ચિંતન કરીએ, મનન કરીએ તો આપણને પણ આ કળિયુગમાં પણ શ્રી કૃષ્ણનું સાનિધ્ય જરૂરથી પ્રાપ્ત થશે. તો મિત્રો, આ જ આશાઓ સાથે અને આવી જ ભક્તિમય કથાઓ સાંભળતા સાંભળતા આપણે મળીએ આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.